બધાની વચ્ચે જે દાવા થાય છે અને સત્રની અંદર જે જાણકારી આપવામાં આવે છે, બહુ મોટો સાહેબ વિરોધાભાસ જોવા મળે છે. પછી એ શિક્ષણની વાત હોય કે પછી એ રોજગારીની વાત હોય કે પછી એ વાત હોય નવજાતોની કુપોષણ દૂર કરવાની. નવજાત બાળકોના મૃત્યુ અંગે સવાલ પૂછવામાં આવ્યો અને વિધાનસભામાં જે આંકડો રજૂ કરવામાં આવ્યો પાછલા બે વર્ષનો, ખરેખર ચોંકાવનારો છે. નિકુલ પાસેથી જાણીએ. નિકુલ.
જી બિલકુલથી નુપુર, મહત્વની બાબત છે કે આજે વિધાનસભા ગૃહની અંદર એક નવજાતના જે મોત રાજ્યની અંદર થઈ રહ્યા છે તેના જે આંકડા છે તે રજૂ કરવામાં આવ્યા હતા અને છેલ્લા જે બે વર્ષના જે આંકડા વિધાનસભા ગૃહની અંદર રજૂ કરવામાં આવ્યા તે ચિંતાજનક હતા, કેમ કે રાજ્યની અંદર હજારોની સંખ્યામાં નવજાત બાળકો જે છે તે મોતને ભેટી રહ્યા છે. તેમાં પણ સૌથી વધુ જે છે તે બનાસકાંઠા અને અમદાવાદ જિલ્લો જે છે તે આના માટે મોખરે રહ્યો છે. બનાસકાંઠાની અંદર એક હજાર કરતાં વધુ બાળકો છે તે મોતને ભેટ્યા છે, જ્યારે જો અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો ત્રણસો છ્યાસી કરતાં પણ જે છે તે વધુ બાળકો મોતને ભેટ્યા છે. પછી પાલનપુર હોય કે દરસ્કો, આ તમામ જગ્યાએ જે છે તે નવજાતની અંદર મોત જે થઈ રહ્યા છે તેના આંકડા જે છે તે બહુ મોટા અને ચોંકાવનારા જે છે તે સામે આવ્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે પણ જે છે તે આ મામલે સરકાર પર પ્રહાર કર્યા હતા અને તેમને કહ્યું હતું કે જે માતાઓને જે પોષણક્ષમ આહાર આપવામાં આવે છે માત્ર કાગળ ઉપર જ હોય છે, સાથે જ જે બાળકોને દૂધ આપવામાં આવે છે તે પણ હલકી ગુણવત્તાનું હોય છે અને જે રાજ્યની આરોગ્ય સિસ્ટમ છે તેની અંદર કર્મચારીઓની પણ જે ઘટ છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. એટલે કે નુપુર, કહી શકાય કે જે રીતે શહેરની વાત કરીએ તો શહેરની દ્રષ્ટિએ જિલ્લા અને ગામડા સ્તરે જે છે તે કુપોષણનો દર વધતો જાય છે અને તેના કારણે બાળકો જે છે તે સીધા મોતને ભેટી રહ્યા છે. વિધાનસભા ગૃહની અંદર જે આંકડા રજૂ કરવામાં આવ્યા હતા તે આંકડાએ અનેક પોલો ખોલી દીધી છે અને બે વર્ષમાં હજારો બાળકો જે છે તે મોતને ભેટી ચૂક્યા છે. જી.